ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો મત્સ્ય અધિકારીની મિત્રો જે કાંઈ સિલેબસ છે મિત્રો, એ અકોર્ડિંગ આપણે પહેલું ચેપ્ટર જે છે પૂરું કરી ચૂક્યા છીએ અને બીજું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં આપ સૌ મિત્રોને ખાસ વિનંતી છે મિત્રો, સંપૂર્ણ પ્રથમ જે ચેપ્ટર આપણે પૂરું કર્યું તે તમને આવડવું જોઈએ, એના કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, બની શકે તો તેમની નોટ્સ પણ બનાવેલી હોવી જોઈએ. અને મિત્રો હા, તેની બુક પણ અવેલેબલ થઈ ચૂકી છે મિત્રો, જેની અંદર મિત્રો તમને ચેપ્ટરની સાથે પચાસથી સાઠ એમસીક્યુ દરેક ચેપ્ટરમાં પ્રેક્ટિસ કરવા માટે મળશે મિત્રો. તો ટેલિગ્રામ ચેનલની અંદર મિત્રો જોઈન થઈ જાવ, ત્યાંથી તમને આઈડિયા આવશે ક્યાંથી બુક પરચેસ કરવી. હવે મિત્રો સિલેબસ ખૂબ એટલે ખૂબ લેન્ધી છે, બટ એવું નથી કે મિત્રો એકવીસ ચેપ્ટર છે તો હું એકવીસ લેક્ચરની અંદર પૂરું કર્યું, અને એ શક્ય જ નથી મિત્રો, બરોબર? તો આપણે આરામથી મિત્રો ટોપિક બાય ટોપિક બધી જ વસ્તુ કવર કરતા જઈશું. તમે મિત્રો કન્સિસ્ટન્સી રાખજો છેલ્લે સુધી. લેક્ચર થોડા આમથી આમ થઈ શકે, બટ મિત્રો જે દિવસે તમારે લેક્ચર અપલોડ નથી થતો એ દિવસોમાં તમે તમારો નોન ટેકનિકલ પાર્ટ જે છે મિત્રો એના પર ફોકસ કરી શકો છો મિત્રો. અને એમ પણ મિત્રો ખાસ એવું અઘરું પણ છે નહીં કન્ટેન્ટ, તમે વાંચીને પણ મિત્રો આ સમજી શકો એવું એટલું સરળ છે. તો મિત્રો Aquaculture આપણે પહેલું ચેપ્ટર સમજી ગયા, બરોબર? જેની અંદર જળચર ઉછેરની સંપૂર્ણ મિત્રો માહિતી જે છે આપણે આવરી લીધી છે મિત્રો, બરોબર છે? તો Aquaculture જે છે મિત્રો કુલ દસ માર્ક્સનો જે છે ચેપ્ટર હતું. કેટલા? દસ માર્ક્સનું જે છે ચેપ્ટર હતું. સંપૂર્ણ ચેપ્ટર મિત્રો તમારે યાદ રાખી લેવાનું છે, એમાંથી એક પણ મિત્રો પ્રશ્ન જાય નહીં, એનું ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો આ જે ચેપ્ટર છે બરોબર, જેનું નામ છે Aquaculture એન્જિનિયરિંગ. તો મિત્રો Aquaculture એન્જિનિયરિંગની આપણે વાતની શરૂઆત કરીએ પહેલાં થોડી તે પહેલાં બેઝિક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો હવે આપણે અહીંયા મૂળ જે છે એ આપણે કેન્દ્રમાં જે છે ફિશ એટલે કે માછલીઓને રાખીને વાત કરીએ છીએ. તો અહીંયા સંપૂર્ણ જે પદ્ધતિ જે સંપૂર્ણ થિયરી જે છે એ મત્સ્ય ઉછેર ઉપર ડિપેન્ડેડ છે, બરોબર? માછલીઓનો ઉછેર કઈ રીતે કરવો મિત્રો, એની જાળવણી કઈ રીતે કરવી, એના માટે યોગ્ય જગ્યાની પસંદગી કઈ રીતે કરવી, પ્રોડક્શન સારામાં સારું કઈ સ્પીસીઝનું લેવું, બરોબર, માછલીઓના હેલ્થનું કઈ રીતે ધ્યાન રાખવું અને સારા ભાવે માર્કેટની અંદર વેચાય, આ બધી જ વસ્તુઓ જે છે અહીંયા ઇન્ક્લુડ છે. પણ મિત્રો બેઝિક વસ્તુથી આપણે શરૂ કરીએ તો મત્સ્ય ઉછેર માટે સૌથી પહેલાં શેની જરૂર? તો બધા કે સર સ્પીસીઝ નહીં, એનાથી પહેલાં સર તો સારું એવું પાણી, એનાથી પણ પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો તે છે જમીન, બરોબર? કઈ જમીનની અંદર મિત્રો તમે આ વસ્તુ કરી રહ્યા છો એ ખાસ મહત્વની છે. તો મત્સ્ય ઉછેરની અંદર વાત કરીએ મિત્રો, Aquaculture આપણે પૂરું કરી ચૂક્યા છીએ, ત્યારબાદ Aquaculture એન્જિનિયરિંગ જે છે તેના પર આપણે જઈએ તે પહેલાં મિત્રો આપણે જમીન સર્વેક્ષણનો એક આખો મુદ્દો આવે છે, બરોબર? સોઇલ સર્વે એનો આખો એક મુદ્દો આવે છે, એ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો તમે સમજી લ્યો કે તમે નજીકની કોઈ પણ જગ્યા જ્યાં છે બરોબર, ત્યાં મત્સ્ય ઉછેર કરવા માગો છો.
તો એક ચોક્કસ એરિયા જે છે એની અંદર તમારે આ મત્સ્ય ઉછેર કરવાનો છે. બટ મિત્રો તે પહેલાં તમારે આ સંપૂર્ણ જમીન જે છે મિત્રો, સોઇલ જે છે તેનો સર્વે કરાવવો પડશે, બરોબર? તેના બધા જ પેરામીટર ઓકે છે કે નહીં તે પણ મિત્રો સમજવું પડશે. ચાલો મિત્રો, તો હવે આપણે જમીન સર્વેક્ષણનો મુદ્દો જે છે એ શરૂ કરીએ, બરોબર? તો જમીન સર્વેક્ષણ જે એ કોઈ પણ જળચર ઉછેર યોજના શરૂ કરતા પહેલા સૌથી મહત્વનું પ્રારંભિક પગથિયું છે. તેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ફાર્મ બનાવવા માટે, મત્સ્ય ઉછેર માટેનું જે આપણે ફાર્મ બનાવી, ફાર્મ બનાવવા માટે જમીન યોગ્ય છે કે નહીં તે નિર્ધારિત કરવું એ જમીન સર્વેક્ષણનો મુખ્ય ઉદ્દેશ છે મિત્રો, બરોબર? કોઈ પણ જમીન જે છે ચાલશે નહીં. કોઈ કાંકરિયાળ જમીન હોય અથવા તો કોઈ કાળી માટી હોય અથવા તો કોઈ ક્ષારવાળી જમીન હોય, આ બધી અલગ અલગ જમીનના પેરામીટર જે છે ચેક કરવા પડે છે. અને ફાર્મ ડિઝાઇન માટે જરૂરી માપદંડો પૂરા પાડવા એ પણ જમીન સર્વેક્ષણનો મિત્રો મહત્વનો મુદ્દો છે. ઓકે સર, તો આગળની આપણે વાત કરીએ તો જમીન સર્વેક્ષણ શા માટે કરવું જોઈએ? ખરેખર આપણે સમજીએ કે અહીંયા મારે મત્સ્ય ઉછેર કરવો છે, બરોબર? ચાલો, આટલી જમીન છે, આની અંદર મારે મત્સ્ય ઉછેરનું આખું પ્રોડક્શન શરૂ કરવું છે, બરોબર? તો આની આનું આપણે સૌથી પહેલાં આ જમીનનું જે છે શું કરવાનું છે? સર્વેક્ષણ, બરોબર? સર્વે કરવાનો છે. તો એ શા માટે કરવું જોઈએ, એના ઉદ્દેશો કયા કયા છે એ સમજવા જઈએ તો સૌથી પહેલાં તો યોગ્ય જમીનની પસંદગી થાય છે કે નહીં તે જોવું પડે. જમીનનો ઢાળ એટલે કે સ્લોપ જે છે મિત્રો, બરોબર? જમીનનો ઢાળ અને સપાટી જે છે એ પ્રોપર છે કે નહીં એ પણ જાણવું જરૂરી છે. પાણી આવવું અને નીકળવાની આ બંનેની દિશા જે છે મિત્રો જાણવી પડે કે જમીન જે છે એ કયા ઢોળાવમાં છે, આ ઢોળાવમાં છે અથવા તો આ ઢોળાવમાં છે અથવા તો સીધી સપાટ છે, બરોબર? આમાં પાણી ક્યાંથી આવે છે અને પાણીનો નિકાલ ક્યાંથી થાય છે આ જમીનની અંદર, આ બધી વસ્તુ મિત્રો આપણે એનાલિસિસ કરવી પડે છે. તળાવ, નહેરો, પંપ હાઉસ વગેરે યોગ્ય સ્થાન નિર્ધારિત કરવાનું રહેશે. તમે નાનું તળાવ કરતા હોય તો એના માટે પણ યોગ્ય જગ્યા પસંદ કરવી પડશે મિત્રો. અવરોધો જેવું કે વચ્ચે કોઈ ઝાડ હોય, પથ્થર હોય કે ઊંચા વિસ્તારમાં ઊંડાણ હોય, આ બધી વસ્તુ મિત્રો અવરોધો જે છે ઓળખવા જરૂરી છે. આ બધી પ્રારંભિક વસ્તુ છે, સરળતાથી સમજાય એવી છે મિત્રો, કાંઈ જ છે નહીં. બટ આપણે જે ટોપિક આવે છે મિત્રો એ કરવાનો. હવે મિત્રો અહીંયા મહત્વની વસ્તુ મેઇન કમ્પોનન્ટ ઓફ સર્વે, જમીન સર્વેક્ષણમાં થતા મુખ્ય કાર્યો, મેઇન કમ્પોનન્ટ્સ ઓફ સર્વે કઈ રીતે સર એમાં કાંઈ ના, ચાલો વન બાય વન આપણે સમજવાનો પ્રયત્ન. કુલ પાંચથી છ જે છે મિત્રો કાર્યો આવશે, જેમાં સૌથી પહેલા મિત્રો રી સૌથી પહેલા જે છે મિત્રો સૌથી પહેલા મિત્રો જે છે રીકન્સેન્સ સર્વે આવશે મિત્રો, બરોબર? સર આ શબ્દ તો મેં વાંચી તો લીધો, પણ આની અંદર શું હશે મિત્રો?
એકે એક સ્ટેપનો આપણે જે છે આપણે ઉદ્દેશ જે છે, હેતુ જે છે, એમ જે છે અહીં લખ્યો છે. સૌથી પહેલાં આ સ્ટેપની અંદર મિત્રો આપણે પ્રાથમિક મુલાકાત લેવાની છે, જમીન માટે મુલાકાત લેવાની છે કે ચાલો ભાઈ આ જમીન અમારે રાખવાની છે, બરોબર. ત્યારબાદ જમીનનું સામાન્ય નિરીક્ષણ, સામાન્ય નિરીક્ષણ આની અંદર કોઈ અડચણ નથી મિત્રો, વધારે પડતા ઢાળ ઢોળાવ નથી, બને ત્યાં સુધી મત્સ્ય ઉછેર માટે યોગ્ય ફેવરેબલ કન્ડિશનમાં આ જમીન છે કે નહીં, આ પહેલા સ્ટેપની અંદર આવશે. ત્યારબાદ બીજું મિત્રો ટોપોગ્રાફિક સર્વે આવશે. કયો? ટોપોગ્રાફિક સર્વે. ચાલો, માઇક્રો ઝૂવાળા મિત્રોને આ બધું નવું લાગવાનું છે, પણ મિત્રો આપણે પાસ થવા માટે આ બધું કરવાનું પણ છે. ટોપોગ્રાફિક સર્વેની અંદર શું કરશે? જમીનના ઊંચાઈ અને નીચાઈ માપવાનું કાર્ય થશે, બરોબર. આ જમીન છે એ કેટલી ઊંચાઈ પર છે અથવા તો શું નીચાઈ પર છે, બરોબર. આ બધી વસ્તુ જે છે એ આ ટોલોગ્રાફ ટોપોગ્રાફિક સર્વેની અંદર થશે. ત્યારબાદ મિત્રો સોઇલ સર્વે થશે, જમીનનું સર્વેક્ષણ, જેની અંદર જમીનની રચના, બરોબર, જમીનની રચના જે છે એની વાત થશે મિત્રો. જમીનનો પ્રકાર કયો છે, જમીનમાં સોઇલ પરમિએબિલિટી કેવી છે મિત્રો, બરોબર. આ કાંકરિયાળ જમીન છે મિત્રો, કાંકરિયાળ જમીન છે કે પછી કાળી માટી સપાટ જમીન છે, આ બધી વસ્તુ મિત્રો આપણે અહીંયા જોવાની છે. શેમાં? સોઇલ સર્વેની અંદર. ત્યારબાદ મિત્રો હાઇડ્રોલોજીકલ સર્વેની વાત કરીએ તો હાઇડ્રોલોજીકલ સર્વે એટલે કે રિલેટેડ ટુ વોટર, બરોબર. પાણીનો સ્ત્રોત જે છે એ વરસાદ છે, નિકાસના માર્ગોની માહિતી, પાણીનો સ્ત્રોત નજીકમાં કેવો છે અથવા તો એ જમીનમાં કેવો છે, વરસાદની મિત્રો શક્યતાઓ કેવી છે. સીધી વસ્તુ છે, કચ્છના રણમાં મિત્રો વરસાદ ઓછો રહેવાનો, બરોબર. તો વરસાદની જે છે એ કેવી રીતે માત્રા રહે છે અને પાણી આવે છે તો પાણીનો નિકાસ કઈ રીતે થાય છે, આ બધી જ વસ્તુ જે છે મિત્રો અહીંયા સમાવેશ થાય છે હાઇડ્રોલોજીકલ સર્વેની અંદર. ત્યારબાદ મિત્રો જે છે બાઉન્ડ્રી સર્વે થાય છે, જેમાં જમીનની સીમાઓ, ક્ષેત્રફળ નિર્ધારિત કરવાની વાત છે, બરોબર. તમે આ જમીન છે તો જમીનની કુલ કેટલી સીમાઓ છે, સીમાઓ શું પેક છે કે નહીં, બરોબર, ક્ષેત્રફળ જે છે બરોબર એ કેટલું છે, આ બધી જ વસ્તુ મિત્રો અહીંયા આપણે જોવાની રહે છે મિત્રો. સર તો આ જમીન સર્વેક્ષણનું આપણે સામાન્ય પ્રસ્તાવના સમજ્યા, ત્યારબાદ એની અંદર મુખ્ય જે પાંચ કાર્યો છે, બરોબર, એ પાંચ કાર્યો સમજ્યા. હવે સર એની માટે જે કાંઈ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થાય છે, બરોબર, એની માટેના જે કાંઈ ઇન્સ્ટ્રુમેન્ટ સાધનો યુઝ થાય છે એની વાત કરીએ તો સૌથી પહેલાં તો મેજર ટેપ અથવા તો ચેન જે છે આપણે યુઝ થાય છે માપ લેવા માટે, જમીનનું માપ લેવા માટે ટેપ અથવા તો ચેન યુઝ થાય છે. ત્યારબાદ સર ત્યારબાદ મિત્રો ડમ્પી લેવલ જે છે એ સ્લોપ માપવા માટે, બરોબર, ઢાળ કેટલો છે, બરોબર, એ માપવા માટે ડમ્પી લેવલનો યુઝ થાય છે. થિયોડોલાઇટ જે છે માપદંડના કોણ માપવા માટે, આપણે કોઈ પણ જમીન હોય એનો કાટખૂણો કરવાનો હોય છે, બરોબર, કાટખૂણો કરવાનો હોય છે કે કેટલી સીધી છે, ક્યાંથી આપણે પરફેક્ટ ખૂણો પડશે, એ બધું માપવા માટે થિયોડોલાઇટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જીપીએસ મિત્રો સ્થાન નિર્ધારણ કરવાનું, તમારી આ જમીન જે છે મિત્રો જીપીએસ દ્વારા જ તમને પરફેક્ટ કે કયા સ્થાન પર છે, કયું લોકેશન છે, બરોબર, કયા પેરામીટર છે, કયા કોર્ડિનેટ છે, કયા અંશ છે, કયા ભાગ છે, બરોબર, આપણે એ આપણને ખબર પડશે. આપણે મૂવીની અંદર જોતા હોય છે ઘણીવાર માત્ર આ કોર્ડિનેટ્સ પર જ મિત્રો જીપીએસના લોકેશન શેર થતા હોય છે મિત્રો, બરોબર છે. ત્યારબાદ સોઇલ અગર જે છે મિત્રો માટીના નમૂનાઓ લેવા માટે મિત્રો આનો ઉપયોગ થાય છે મિત્રો. તો આ જમીન સર્વેક્ષણના ફાયદા શા બરોબર કરીએ મિત્રો, તો એના બેનિફિટ્સ કયા છે મિત્રો, એડવાન્ટેજ કયા છે? એડવાન્ટેજીસ ઓફ લેન્ડ સર્વેની વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો ફાર્મનું યોગ્ય આયોજન શક્ય બને. કોઈ પણ જગ્યા છે, આ જગ્યા પડી છે, બરોબર, આ જગ્યા પડી છે, એની અંદર તમે ફિશ મત્સ્ય ઉછેર શરૂ કરી દો એવું નહીં મિત્રો, પ્રોપર આયોજન જોઈએ મિત્રો. જે છે કેટલી અંતરાળ જમીન છે મિત્રો, કેટલી આપણા માટે ફેવરેબલ છે, આ બધી વસ્તુ અહીંયા જોવાની રહેશે. એટલે ફાર્મનું યોગ્ય આયોજન શક્ય બનાવવા માટે પાણીના પ્રવાહ અને નિકાસ માટેની યોગ્ય ડિઝાઇન જે છે મિત્રો એ પણ અહીંયા જરૂરી છે મિત્રો, બરોબર. ત્યારબાદ ખર્ચમાં ઘટાડો અને ઊંચી ઉત્પાદન ક્ષમતા મેળવવા માટે સૌથી પહેલા મિત્રો મત્સ્ય ઉછેર કરતા પહેલા આપણે જમીન સર્વેક્ષણ જે છે મિત્રો કરવું પડે છે. ત્યારબાદ જમીનના ખામીઓને પહેલાંથી ઓળખી શકાય કે ભાઈ આ ક્ષારવાળી જમીન છે, આપણને પહેલેથી ખબર પડી જાય, બરોબર, તો આપણે એના માટે યોગ્ય પગલાં લઈ શકીએ. આ જમીન જે છે વધુ પડતી એસિડિક જે છે, બરોબર, તો આપણે એને પહેલેથી યોગ્ય લઈને એની અંદર જીપ્સમ કે લાઇમ જે છે ઉમેરી શકીએ છીએ, જેથી બેઝિક બને, બરોબર. શક્ય જોખમો જેવા કે જળભેજ ધરાવતી જમીન, ભેજવાળી વધારે હોય, સ્લાઇડિંગ રીજન હોય, આવા બધા જોખમો જે છે આપણે પહેલાં જ દૂર કરી શકીએ છીએ જો આપણે પ્રોપરલી સોઇલ સર્વે કરાવેલો હશે તો મિત્રો, બરોબર. ત્યારબાદ મિત્રો એની અંદર મહત્વની બાબતોની વાત કરીએ, કઈ કઈ બાબતો જે છે એનો સમાવેશ થશે. સર સૌથી પહેલાં જમીનની નમતા જે છે કેવી છે, જો ખૂબ ખૂબ એટલે ખૂબ ભેજવાળી મિત્રો જમીન હશે, બરોબર, તો ફાર્મ માટે યોગ્ય છે નહીં. ઊંચાઈ અને ઢાળની વાત કરીએ તો દરેક તળાવ વચ્ચે એક જેમ સોનું ઢાળ હોવું જોઈએ મિત્રો. જમીનનો પ્રકાર જે છે એની વાત કરીએ તો કાંદર, ઘણો, કળશિયું, મૃદા, વધુ, આ બધા અલગ અલગ પ્રકારના જમીન છે, બરોબર. કાકર પ્રકારની જમીન હોય મિત્રો, બરોબર, કાળી જમીન હોય, આ બધી અલગ અલગ હોય, એમાં આ જે છે મુખ્ય રીતે વધુ યોગ્ય છે. નિકાસના માર્ગો, નિકાસના પાણીનો ભરાવો ના રહેવો જોઈએ મિત્રો, પાણી સરળતાથી બહાર વહી જાય, બરોબર, પાણી જે છે મિત્રો સરળતાથી બહાર વહી જાય તેવી દિશામાં તળાવ બાંધવો જોઈએ. નજીકનો પાણીનો સ્ત્રોત કયો છે, પમ્પિંગ અથવા કેશ પ્લાન્ટ માટે જરૂર છે, કારણ કે નજીકમાં પાણીનો પ્લાન્ટ હશે તો જ મિત્રો આપણે અવારનવાર પાણીની જરૂર પડતી હોય છે, કારણ કે તળાવ બનાવ્યું છે તો એની અંદર પાણી પણ બદલવું પડતું હોય છે મિત્રો, બરોબર છે. તો આવી રીતે મિત્રો જમીન સર્વેક્ષણ એ જળ ઉછેર ફાર્મના સફળ નિર્માણ માટેનો પાયો છે, બરોબર છે. જમીન સર્વેક્ષણ એ જળચર ઉછેર ફાર્મના સફળ નિર્માણ માટેનો પાયો છે. યોગ્ય રીતે કરાયેલ સર્વે લંબાયેલી સમસ્યાઓ અટકાવે છે, ખર્ચ ઘટાડે છે અને ઉત્પાદન વધારવા માટે માર્ગ પણ મોકળો કરે છે. તો મિત્રો મત્સ્ય ઉછેરની અંદર વાત કરીએ મિત્રો તો આપણે સૌથી પહેલું જે સ્ટેપ છે એ આપણી જે કાંઈ જમીન જે છે એનું જે કંઈ સોઇલ જે છે એનું સિલેક્શન કરવાનું રહે છે, જમીનનું સર્વે કરાવવાનો રહે છે મિત્રો. ત્યારબાદ આગળના બધા સ્ટેપ જે છે એ આપણે યોગ્ય લઈ શકીએ છીએ મિત્રો. એમાં પણ આપણો આજે Aquaculture યુનિટ જે છે એનો પહેલો ટોપિક જે છે મિત્રો એ ખાસ મિત્રો જમીન સર્વેક્ષણ આપણે અહીંયા પૂરો કર્યો છે મિત્રો. તો આ સંપૂર્ણ ચેપ્ટર જે છે મિત્રો, બરોબર, આ સંપૂર્ણ ચેપ્ટર જે છે મિત્રો આપણે છ માર્ક્સનું છે, બરોબર. બટ આપણે બધા એટલે બધા જે છે મિત્રો ટોપિક્સ જે છે એ આપણે પૂરા કરવા પડશે, બરોબર. જમીન સર્વેક્ષણ જે છે મિત્રો આપણો એમાં સૌથી પ્રથમ મુદ્દો હતો જે આપણે પૂરો કરી ચૂક્યા છીએ. આમાંથી મિત્રો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમને આવડવો જોઈએ, બને તો બુક પણ બનાવી લેજો. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.